માગો વેશ ના આપે જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ બધાને. આપણે બહુ એટલે બહુ જાજા દિવસ પછી મળ્યા છે. લગભગ આપણે દાદા વયા ગયા પછી એકાદો બે વ્લોગ ઉતાર્યો હતો અને તે પાસે પાછી એવી ભીડ આવી ગઈ હતી કે વાતો પૂર્યું, કેમ કે આખી નાઇટ પાણી વારવાનું ને આખો દી કામ કરવાનું મજૂર ભેગું, એટલે છે ને ક્યાંય આમ શું કે નવરાત્રિ નહોતી આવતી ને એક બાજુ લગ્ન હવે ભૂટકી ગયા છે, એટલે છે ને બહુ એટલે બહુ ભીડવાળું હતું. અને આપણે કામકાજની વાત કરીએ ને તો ટોટલ કામવાળીનું આપણું થઈ ગયું છે. હવે વટાણા વાઈ વાઈ વટાણા બધા કમ્પ્લીટ છે ને ઉગી ગયા છે. આજે બધી લગભગ આરડી થઈ ગયું, બે પાણી છે પવાઈ ગયા છે, દવા છટાઈ ગઈ છે. બાકીની આપણે વાવી કલંગી બે દી પહેલાં વાવી છે, એમાં એક પાણી નીકળી ગયું છે, બધામાં કમ્પ્લીટ વીણાઈ ગયું છે. માંડવી ઢગલોની ચોખ્ખો થઈ અને બોરા ભરાઈ ગયા છે. ખેતીનું કામ ટોટલ હવે ખાલી એક કામ એવું છે કે બાપ દીકરો બે એક રાત જાઉં એટલે બે ત્રણ મોટું ભેગી ચાલુ કરીને એક નાઇટમાં બધું બીજું પાણી કલંગીમાં પાઈ દે હું, એટલે અને એક દી જાઉં એટલે ટક એકમાં દવા છાંટી દે હું, એટલે કામ વાડીનું પૂરું. અને મા ને બાપુ બે દિવસ થયા કરે છે કંકોત્રીનું વિતરણ. આપણે કંકોત્રી આવી ગઈ છે, પણ આપણે છે ને આટલી ભીડ હતી ને કે આપણે ક્યાંય નવરાત જ નથી આવી અને કંકોત્રી બતાવવાની નવરાત નથી આવી. અને કંકોત્રી જો મસ્ત છે પેકિંગ, આ કાયમ આપણે દેવા જાય છે ડેઈલી. યારે થેલીવાળી છે મસ્ત, આની અંદર કાર્ડ છે આવો, ये ઠેલી ઠેલી કે અંદર સે કાર્ડ નીકળેગા. અને અટાણે જો મેં કંકોત્રી લખી આમ બધી જગ્યાએ જ્યાં જ્યાં જવાનું હતું ત્યાં અમારે આમ કંકોત્રીની રિવાજ સિસ્ટમ બધી નીકળી ગઈ છે, ફોનવાળી છે. પાછા જ્યાં જ્યાં કહેવા જઈએ ને ત્યાં કંકોત્રી ભેગી દેતા આવી, બાકી હું અમારે કંકોત્રી દેવાની સિસ્ટમ નથી. અને બસ જો માએ તૈયાર થઈ ગયા છે અને બાપુ આડવરા થાય ને એને વેલેરું નીકળવું છે. જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ.
તો વિવાહ આવી ગયા નજીક હવે?
હવે માં વિવાહ નજીક આવી ગયા.
હા.
જો કાલ ફુયુને કઈ આવ્યા, આજે હવે મામા પરિવારને કઈ આવી, કાલ હજી તારા પરિવારમાં, એટલે ઓલે દી ખંભાળ્યું.
હા. હા. હા હા હા, પાછા કંકોત્રી પૂરું થાય ને.
હજી ચાર દીતા રખડવું જોઈએ. હવ
હા સારું લ્યો તો હવે તો હે ને ભીડે બહુ છે હમણાં તો કાં.
હમણાં તો ભીડ કે કામમાં એને વાત મૂકી દે. હજી તો કામ બધું પડ્યું છે આપણે તો ઘરનું તો.
હા હા, હજી તો આ બધું
જોતા આમાં નથી કઈ કાંધી ચોર્યું કે નથી કઈ ચોર્યું કે કઈ કર્યું જ નથી.
હજી આમાં આ રૂમમાં કલર પછી નથી કાંધ્યું, કઈ કર્યું જ નથી કાં. આ બધામાં છે ને આ કંકોત્રી જ હવાર સાંજ આવે છે, બધું કબાટ સેટ મસ્ત આવી ગયું છે કમ્પ્લીટ, હજી કંઈ ગોઠવ્યું નથી. જ્યાં બધી કંકોત્રીઓ. અને હવે મારે છે ને આજે જવાનું છે ખંભાળી, એમ કે મારે કપડાનું કંઈ કર્યું જ નથી. માન બાપુ એ છે ને થોડીક જોડિયું લઈ આવ્યા સુરતથી, બાકી આપણે જે લેવાના છે ભાડે ના તે એ બધું આજે જવાનું છે આપણે ખંભાળીએ. એટલે જો ખંભાળીએ વેત આવે તો ભલે, બાકી નકે જામનગર જવાનું છે જીજે ફાઈવમાં. હાલો કમ્પ્લીટ નાહી ધોયો ને થઈ ગયો તૈયાર. અને હવે મારે જવું છે ખંભાળિયા. આપણે છે ને ઘણી બધી શોપિંગ કરવાની છે, એ જઈ આવીને અહીંથી આપણે ડાયરેક્ટ મિલનને મળવાનું છે, એને જઈને હર્ષન દુકાનેથી થઈ અને પછી આપણે પહેલાં તો કપડાં લેવા જવાના છે માધવમાં, તે પછી આગળ જોઈએ શું કરવાનું છે શું નથી કરવાનું. અને અમારી હિરલી અઠાણમાં જો રખડે તૈયાર થયા હું ને હિરલી કે બધાને હાય, કેમ છો બધા એમ કે હે અય એ હરમાઈ ગઈ. હા તે સારું, હાલો તો હવે અમારે જવું છે ખંભાળીએ. આપણે ખંભાળીએ પૂગી ગયા ને આપણે જો કમ્પ્લીટ કપડાં છે ને પહેરી લીધા છે. કેમ કે એમ કીધું છે હાલો વરાજાનો ભાઈ છે, વરાજાનો ભાઈ કે તૈયાર થયા વગર થોડો હાલે. ભલે આજ દિવસથી આપણે છે ને કામ જ કર્યું, પણ હવે આપણે બે ત્રણ દી છે ને નકરું કપડાનું જ બધું કરવાનું છે. કપડાં જોવાના, માપવાના, લેવાના, કીવા લેવાના, જાનને દી માંડવાન દી. અને આપણે હે ને આજે આવ્યા છે ભાડે કપડાં કરાવવા, કેમ કે જાનને દી કંઈક પહેરવું પડીએ ને, કેમ કે વરાજાનો ભાઈ છો. આપણે જો એક બે જોડી પહેરી પાડો, વિડીયો ઉતારવાનું મોડું મોહણ આવ્યું. અને આપણે દુકાને આવી ગયા છે ક્રાઉન શેરવાની ખંભાળિયા. જો અહીંયા બધી વેરાયટી છે કપડાઓની, તમે જોઈ શકો છો. વરાજાની, વરાજાના ભાઈઓની, જેમ કે હું જ છું વરાજાનો ભાઈ, તો હું આવી ગયો છું. આજે આપણા દુકાનના માલિક સંજયભાઈ, જય દ્વારકાધીશ.
ભાઈ મજામાં? જય દ્વારકાધીશ.
કેમ હારું ને?
બહુ મજા.
તો વાંધો નહીં. તો આ બધું કલેક્શન તમે તમારી દુકાને જ કાં? એડ્રેસ કઈ?
વરરાજા માટે અને વરરાજાના સાઈડરો માટે પણ આપણું કલેક્શન બેસ્ટમાં.
હા, બેકગ્રાઉન્ડ માટે.
સાઈડર હોય એટલે આજુબાજુ રખડતા હોય એટલે બધાને પહેરવું તો પડે જ કંઈ ના એના માટે પણ આપણે રાખ્યું છે બધું કલેક્શન બેસ્ટમાં બેસ્ટ.
હા, હમ. અને એડ્રેસ કહી દો તમારા દુકાનનું.
બે શાક માર્કેટની બાજુમાં સુપર માર્કેટમાં એસબીઆઈ બેંક પાસે આપણી દુકાન આવી.
હમ. અને આપણે આ બાજુ બધી વેરાયટી છે, જોઈ શકો છો.
બધા યંગ જનરેશન ફેવરેટ વસ્તુ.
હા,
આપણો મેઇન ટાર્ગેટ યંગ જનરેશન.
ફાઇનલી આપણે આ બીજી જોડી ડન કરી છે, જોઈ શકો છો. પણ ક્યારે કઈ પહેરવાની છે ને એ આગળ કે આપણે નથી કહેવું, કેમ કે એ આપણે જે પહેર્યું ને ત્યાં નક્કી કર્યું, બાકી આગળ કંઈ કહેવાનું નથી થતું. આપણી ખુદની ઘણી બધી છે ને સરપ્રાઈઝ છે તમારા બધાની, પણ તમે વિડીયામાં કાંઈ કન્ટિન્યુ રહો અને લગ્ન ગાળો આવી એટલે તમને નકરી મોજ જ કરવાની છે. અને જો એક એક આ કપડાં ડન કર્યા અને એક આ ગ્રીન થાહે અને કાં વ્હાઈટ થાય, બેમાંથી એક. અને આમને આપણે વગાડી દીધા બહુ જાજા, કેટલા બધા વગાડી. આપણે આજે મિલનભાઈની મુલાકાત કરતા જ ભૂલાઈ ગયા આપણે જૂના એવા ભાઈ ભાઈ. એ મિલન, એ સાહેબ રામ રામ.
મોટા માણસો થઈ ગયા.
ના સાહેબ કઈ નથી, તો તમને ભેગા લઈને આવી મોટા તમે.
લઈને આવ્યો
હું તને લઈને હું તને લઈને આવ્યો.
પાછું બોલતા હરખો તારા આમ કેમેરો રાખે
એ ભાઈ, હું મિલનને લઈને આવ્યો અહીંયા. બસ ઓકે ડન ને.
તો હું વયો જાઉં હવે.
ઘર ભેગું થાને.
હવે વયો જાવ કાન વયો જજે. ના ના હાચે ને તારે આ કપડા આના કપડા તારે પહોંચ કરવાની છે પાછા.
ભાઈ જો આ ભાઈ નું કહી દઉં, હું કઈ લેવા દેવા આવી નહીં, મારા નામ દઈને લેવા આવવા દેતા નહીં.
એ હવે તારે
લઈ લઉં વધારે. હા બસ પંદરસો કરી નાખો. હાલો.
કઈ વાંધો નહીં, તારે બધી ભોગવવાની છે. બીજું હું તાર જી કરવું એ કર ને, મારું શું છે? એટલે મારા રૂપિયા ના ભાઈ, હું મિલન ભેગો આવ્યો ભાઈ, હું તાર ભેગો આવ્યો ને. હા તે હાલો તો હજી અમારે થોડું ઘણું કંઈક કરવાનું છે, બધું કરી લઈને આમને બપોર થઈ જાય.
હવે બસ હો.
કેટલા વાગ્યા
બે જોડીમાં દસ વાગ્યાના લઈ અને દોઢ વાગ્યા.
હવે? જ્યાં ને દસ વાગે તો ઘેરથી હાલતો થયો, તમે વિડીયામાં કીધું.
એવું હતું તો અગિયાર વાગે. હાલો, હું દવાખાના કામથી હતો એટલે મોડું થઈ ગયું,
હા અગિયાર વાગે. હા હા ભાઈ થોડીક મજા નહોતી પણ હું લઈ આવ્યો, વાંધો નહીં. કીધું કેન્સલ ક્યાં થયું?
કેન્સલ થઈ ગયું જીપનું જીપનું
સારું હાલો હાલો આપણે આમનામ છે ને આ એક દુકાને દુકાને અઢી ત્રણ વગાડી દીધા ને આપણે બધું કપડાનું અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે. હવે એક આપણે બીજી જગ્યાએ એડ છે ને ત્યાં જવાનું છે અને ત્યાં હજી કલાક કૂચે મળી આવી. આ ભાઈ મારા પાસે બિચારા સવારનો હુકાય નહીં ભાઈ, ભૂખ લાગી?
ફૂલ આગળ પરબત લઈ જાય હવે કઈ હોટલમાં, કલ્યાણમાં.
ફૂલ લાગી ને વાત તો ક્યાંય જવાનું નથી હો ભાઈ. હું લુખો પાંચ હજાર ઉછીને દેતા, પાંચ હજાર તંબુરો કઈ નથી, ખોટું ના.
કેટલા ગૂગલ પે માં આવી ગયા જો.
હાલો ભાઈ, જય દ્વારકા.
હાલો જય દ્વારકાધીશ.
હાલો ભાઈ, મૈડા આવે ક્યારેક પાછા. હાલો તો હવે અમે હે
આ ભાઈ આ ભાઈ અમારા ઠંડા માણસ છે.
હાવ ઠંડા મેં જોયું કે બોલ, બાકી તમે ત્યાં લોખંડમાં લીટો બોરું ધૂપ.
આગળ જ જોયું ભલે હાલો.
હાલો હાલો હવે આપણે બીજી જગ્યાએ જઈ અને વીડિયો તમે કન્ટિન્યુ બની રહેજો. હાલો આપણે છે ને ખંભાળીથી આવી અને બધું શું કે કામકાજમાં બીજું કંઈ નહીં, પણ આપણે છે ને એક રેગ્યુલરના જેમ એક માલનું કામ એવું છે કે જે ટાઈમે કરવું જ પડે. આપણે ગમે ત્યાં જ્યાં કે આવી કે અમને કંઈક કંઈક તો એવું લાગે કે આને અમે નહીં પણ એની અમને બધાને રાખ્યા છે. કેમ કે ગમે ત્યાં જાય ને એટલે આપણે ટાણે હાજર છે ને રહેવું પડે. અને બસ કંઈ નહીં, જો આવીને છ વાગે મેં બધા માલને બહાર બાંધ્યા, મીરાને દોય, બધું કામ કમ્પ્લીટ કર્યું. તો બાપુની આવી ગયા હતા સાત સાડા સાત વાગે તો. અને હજી આપણે એક બે જગ્યાએ કહેવાનું, એક બે જગ્યા નહીં, મતલબ કે એક બે ત્રણ ચાર ગામ. આજે આપણે લગભગ ચારક ગામની વિઝિટ લીધી હતી બાપુ એને કહેવામાં, અને કાલ તો બહુ જાજા ગામતરા પાછા છે કરવાના. એટલે સવારમાં વહેલા નીકળી જશે ને સાંજે પાછા મોડા આવશે. એટલે કંકોત્રી બધે દેતા આવે અને જ્યાં હગાવાલા હોય આપણે જ્યાં ખાસ ખાસ આંગત કહેવાનું ત્યાં બધાને કહેતા આવે. અને આજ તો આપણે થાકી બહુ ગયા અને શું કે કપડાની ખરીદીમાં બહુ મજા આવી. તમે એક ફેર શું કે મુલાકાત લેજો, એક ફેર તમે ચેક કરજો, ગમે તો જ લેવાના અને ગમે તો જ આવો ભાઈ, કેમ કે મને જોરદાર ગમ્યા છે અને સિલેક્શન બહુ સારું છે. તો સારું હાલો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલ સવારે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળ્યા.